આ માટે એ મુંજાઈને બેઠો હે.
અમારી રાજદીપસિંહ અમારા
જય માતાજી, જય દશરમ, જય દશરથ મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો હું આવ્યો છું મળિયા રેલવે સ્ટેશને. અમારા અગ્નિવીર એક ભાઈ બંધ જાય છે, જો આ બેઠો છે એ અમારો અગ્નિવીર છે. એ અત્યારે જઈ રહ્યો છે ટ્રેનિંગમાં. તો અમે બધા એને મેળવા આવ્યા છે અને બધા એને હાઈ કરે છે. હેલા લાઇટ થાય આમાં તો.
તને આગળ જો
શું વાત છે. હવે ટ્રેનની વાટ જોઈ છે.
ટિકિટ બારી વાળાને લેતા આ ભાઈ, અમે ટિકિટ આપી એમ કે
કે નહીં? ક્યાં ટિકિટ વાળું કોણ છે?
ટિકિટ બારી વાળા આ માળિયા રહે, આ માળિયા બોર્ડ નો ફોટો લેતા મેઇન તો યાર.
એવું ટિકિટનું એવું ન લેતો.
લીધો લીધો ભાઈ, આ રહ્યો માળિયા બોર્ડનું અહીંયા છે ભાઈ.
ઓલા ભાઈ એવા હે ને ટિકિટ વાળા પાંચ રૂપિયા છૂટા નો રાખે. આપણે તે ખબર છે ને દસ
થઈ ગયું છે.
હા, રેડી.
રેડી, બોલ.
અત્યારે અમે ભાઈને રેલવે સ્ટેશન મૂકવા આવીએ છીએ અને ભાઈ જાય છે એટલે અમને બહુ જ ઉત્સાહ થાય છે. ભાઈ ભારત માતાની રક્ષા કરવા જાય છે અને છ મહિના માટે હંમેશને માટે એની યાદ રહેલું.
હા ભાઈ, કાંઈ તો
છ મહિનાના હમેશની માટે
ભાઈ ડીએસ પારેડી નામ છે એનું.
એ ઓલા ભાઈ છે બીજું કઈ અને એમાં સિલેક્શન કરે ને કેમાં છે
બીજું તમે કયો? હા, ભુજ ભરતી હતી લાલો.
ભુજ ભરતીમાં
હા
લાલુન ક્યાં કે અહીંયા કે આમાં દર્શકોને કે ને ભાઈ, લાલુન ક્યાં કે?
હા, દર્શકોને જણાવવામાં આવે છે કે
દર્શકો અમે જોઉં છો જણા. નહીં નહીં, વાયરલ કરવા નહીં એમ કે
હા, ચિરાગભાઈને લેજો, ચિરાગભાઈને લાઈક કરજો, શેર.
લાઈક શેર
હજી ટ્રેનનો વિડીયો નથી લેવો, લાઈક શેર કરવા માંડ્યા.
હા કા નો કરતા ભાઈ, કટકી કટકી જોડ દે,
હા, હાલો, એ પણ લાસ્ટમાં કેવો, લાસ્ટમાં કે હું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કટકી કટકી જોડ દે. હા,
આ માટે એ મુંજાઈને બેઠો હે.
રાજદીપસિંહ અમારા
આ માટે કે તો મુંજાઈને કેમ બેઠો?
એવું ન લેવાનું હોય આમાં ભાઈ.
તો ભાઈ ટ્રેન આવી રહી છે અને બધા મેલવા ભાગ્યા છે. और ये मैं हूँ और ये हमारा अग्निवीर है।
ये हमारा भाई बंद है और ये छह महीने के बाद हमें मिलेगा।
हाँ, छह महीने के बाद हम इसकी वीडियो नहीं आएगी।
हाँ बस भाई नहीं मारવાનો
અત્યારે કંઈક માહોલ જ અલગ હોય છે. આ તમે જોઈ શકો છો, આ બધા મેલવા વાળા જ છે.
છેલ્લે બે હે ને, આમ ક્યાં લાગી જાવ છું? છેલ્લે બે ડબ્બા પ્રમાણે દવાઈ.
હાલો દોસ્તો, તો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. આપણે હવે ભાગી ભાગીએ મેલવા. અને તમે જોઈ શકો છો કે ટ્રેન આવી ગઈ છે.
એ ભાઈ એને કે બોલે, બાકી બધા નહીં આવે.
દીધો ઓલા.
એટલે કુલદીપ, ટ્રેન ભાઈ ધીરે ધીરે આગળ આવી રહી છે અને આપણે અગ્નિવીરનો પણ ટાઈમ જઈ રહ્યો છે. હાલો ભાઈ, જોઈ લ્યો, આવી ગયો. હા હા હા, ના આપણો અગ્નિવીર નહીં જાય છે ભાઈ. હાલો ભાઈ, હાલો આવી ગયો ભાઈ ફાઇનલી. અગ્નિવીરને પણ ચડાવવાનો છે, આપણો અગ્નિવીર છે. હાલો ભાઈ, ચડી ગયો છે આપણો ભાઈ.
હાલે હાલે આ મુક દે પ્રિય.
હા હા, વાય ખાલી છે. ખાલી, હાલો. હા, વાય ખાલી.
તો ભાઈ ફાઇનલી આપણો અગ્નિવીર બેઠી ગયો છે. અહીંયા તો મારતા આવીએ. ક્યાં ગયો? હેલો, બેસી ગયો. ટ્રેન ઉપડી ગઈ છે ને હવે ભાગીએ આપણે. એટલા બધા ભાઈ મેલવા આવ્યા હતા અગ્નિવીરને, તમે જોઈ શકો છો કાયદેસર. હવે હવે ભાઈ સીધા ઘેરે ભાગીએ. અગ્નિવીરને આપણે મેલી દીધો હવે, બરાબર? ને હવે સીધા ઘેરે ભાગીએ, બરાબર? તો વિડીયોને લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.